બગસરામાં જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા ગૌ માતાજી માટે સપ્તાહમાં ભવ્ય શોભાયાત્રા. તારીખ ચૌદ બાર બે હજાર પચીસમી તારીખ એકવીસ બાર બે હજાર પચીસ સુધી સપ્તાહનું આયોજન. આ આયોજન ગૌ બચાવો, દેશ બચાવો અને ગાય આધારિત ખેતી કરી ઝેર મુક્ત કરવા માટે આ સપ્તાહનું આયોજન કરવામાં આવશે. બગસરા જૂના પ્રસાદીના મંદિરના વિવેક સ્વામી દ્વારા કથાનું રસપાન કરાવશે. કથાનો સમય સવારે નવમી, બપોરે બાર અને બપોરે ત્રીજી છ છે. આ કથામાં ઉદ્ઘાટન બગસરા મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી રાસેશ્વર બાવશ્રી દ્વારા કરવામાં આવેલ અને બાવશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવેલ. બાઇટ વિવેક સ્વામી.
જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, બગસરા જૂના સ્વામિનારાયણ મંદિર પવિત્ર ધામ દ્વારા ભવ્યાતિ ભવ્ય શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ત્રિમાતૃ મહોત્સવનો આજે શુભ પ્રારંભ થયો છે, જેની પોથીયાત્રા ગોકળપરાથી નીકળી અને કથા સ્થળે ગઈ અને અતિ ધામધૂમથી આ પોથીયાત્રામાં હજારો ભક્તોએ લાભ લીધેલો. આખા ગામમાં આ પોથીયાત્રાનું દિવ્ય વાતાવરણ સર્જાણું, જેને કારણે લોકોના અંતરમાં આત્મીયતા, સુહૃદય ભાવ અને ગાયો પ્રત્યેની ભાવના, ધર્મ પ્રત્યેની ભાવના અતિશય વૃદ્ધિ પામતી હોય એવું લાગ્યું છે. હજારો ભક્તો આ ઉત્સવમાં લાભ લેશે. આ ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ ગાય બચાવો, દેશ બચાવો એ જ છે. તો તમામ ભક્તો આ ઉત્સવનો ખાસ લાભ લે. અસ્તુ, જય સ્વામિનારાયણ.